આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે રામ જન્મભૂમિ આંદોલન સાથે સંકળાયેલા અનેક કિસ્સા તાજા થઈ રહ્યા છે. રામ જન્મભૂમિ આંદોલનની શરૂઆત સાથે જ થરાદની ભૂમિકા નોંધપાત્ર હતી. ઓગણીસો નેવુંથી ઓગણીસો બાણુંમાં અયોધ્યા ખાતે કાર સેવા થઈ હતી. તે કાર સેવામાં નાનકડા થરાદના કાર સેવકોની હાજરી રહી હતી. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તેની પાછળ અનેક કાર સેવકોના પ્રાણની આહુતિ મહત્વની હતી. આજે ઘણી જગ્યાએ કાર સેવકો ભૂલાયા છે, પરંતુ કાર સેવકોના દિલો દિમાગમાં આજે પણ રામ મંદિરની યાદો ભૂલાઈ નથી. મંદિર વહી બનાએ ગયે નારા સાથે ગયેલા કેટલાક કાર સેવકો મંદિર નિર્માણ ન જોઈ શક્યાનો પરિવારના સભ્યોનો વસવસો આજે જોવા મળી રહ્યો છે. થરાદ તાલુકાના પાંચ કાર સેવકો શ્રીરામ જન્મભૂમિ આંદોલનમાં જોડાયા હતા, જેમાં થરાદ તાલુકાના પાંચ કાર સેવકો શ્રીરામ જન્મભૂમિ મુક્ત કરવા માટે કાર સેવામાં ભાગ લીધો હતો. દિવસભરમાં લાખોની સંખ્યામાં શ્રીરામ ભક્તો દ્વારા અયોધ્યા ખાતે આવેલ રામ જન્મભૂમિ મુક્ત થાય તેના માટે ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં કાર સેવકો અયોધ્યા તરફ કૂચ કરી રામ જન્મભૂમિ મુક્ત કરાવવા માટે કાર સેવામાં જોડાયા હતા. થરાદ તાલુકાના પાંચ કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો, જેમાં કાશીરામભાઈ પુરોહિત, ભૂરાલાલ ઓઝા, જયંતિભાઈ પ્રજાપતિ, થાનાભાઈ પટેલ, ચેનદાસ સાધુ સાથે ઓગણીસો બાણુંમાં જોડાયા હતા. આવો સાંભળીએ અમારા બીકે ન્યૂઝ ચેનલના સંવાદદાતા હજાજી રાજપૂતની સાથે કાર સેવકોની થયેલ વાતચીતના અંશો.
અયોધ્યાની અંદર અત્યારે રામલલા જ્યારે બિરાજમાન થવા જઈ રહ્યા છે અને જે કાર સેવકો હતા, જે ઓગણીસો નેવું અને બાણું અંદર જે રામલલા આ મંદિરની અંદર નિમણૂક થાય અને એ મંદિરની અંદર રામલલા બેસે તેના માટે જેમણે સંઘર્ષ કર્યો હતો, એવા અત્યારે કાર સેવકો જે બનાસકાંઠા સરહદી વિસ્તાર કહી શકાય એવા થરાદના ત્રણ કાર સેવકો જે છે તે આપણે જોડે જોડાયા છે. હવે આપણે એમને સૌ પ્રથમ પૂછ્યું કે જે કાર સેવક તરીકે તમે ગયા, તમને ત્યાં આગળ કેવો અભાવ થયો અને કઈ પ્રકારની મુશ્કેલીઓ પડી એના વિશે આપણે પૂછ્યું. કાશીરામભાઈ, જ્યારે તમે કાર સેવક તરીકે ગયા ત્યારે તમને કેવી અનુભૂતિ થઈ હતી?
સૌથી પહેલાં ઓગણીસો નેવુંમાં કાર સેવામાં ગયા ત્યારે રસ્તામાં અમારે ટ્રેનો રોકી દેવા હોય તો અમને અનેક કષ્ટ પડ્યા હતા. રસ્તામાં જો જઈએ ત્યાં જો જય શ્રી રામનો નારો બોલીએ તો પણ અમને તમારી ધરપકડ થતી હતી. ચાર ચાર દિવસે જેલમાં પૂરી રાખવામાં આવતા હતા. અને ત્યાર પછી ઓગણીસો બાવનમાં જ્યારે કાર સેવા થઈ ત્યારે અમે પહેલી ડિસેમ્બરથી પાલનપુરથી ટ્રેન દ્વારા કાર અયોધ્યામાં પ્રસ્થાન કર્યું હતું અને રસ્તામાં ઠેર ઠેર શ્રી રામના જય ઘોષ સાથે અમે પાંચમી ડિસેમ્બર મધરાત્રે અયોધ્યા પહોંચી ગયા હતા. અને રાત્રે ત્યાં પહોંચ્યા ત્યારે જોયું તો અયોધ્યાની અંદર પોલીસ અને કાર સેવકો સિવાય બીજું કોઈ ચકલું ફરકતું નહોતું. એવા સમયે પોલીસે અમને થોડી વાર તો ત્યાં રોકી રાખ્યા હતા, પરંતુ કાર સેવકોના જુસ્સાના કારણે કાર સેવક પોલીસે બનાવેલી કોર્ટને કૂદી અને અંદર ઘૂસી અને કાર સેવા કરી હતી. એ અમારા જીવનમાં એક ધન્ય અને એક અતિ આનંદનો ઉત્સવ હતો. આજે જ્યારે ભગવાન રામ પોતાના ઘરે બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે આટલો મોટો ભવ્યાથી ભવ્ય પ્રતિષ્ઠા થઈ એનો અમને ખૂબ ગર્વ છે, આનંદ છે. જય જય શ્રી રામ.
આપણે બીજા પણ ભૂરાભાઈ ઓઝા. ભૂરાભાઈ, તમને કેવું લાગ્યું જે કાર સેવક ગયા, તમે શું કહેશો?
હવે અમે આગળ તો મોગલાઈની તો કોઈ અમારા જન્મ પહેલાંની વાત હતી, કોઈ જોઈ નથી, પણ એ વાંચ્યું અને સાંભળ્યું હતું ત્યારે બહુ દુઃખ લાગતું હતું કે આપણા હિન્દુ દેશમાં બહારની પ્રજા આવીને આ રીતે આપણા હિન્દુઓને હેરાન કરે, આ વાત વ્યાજબી નથી. તો હવે આ મોકો હતો એટલે એ મોકામાં રામરથ દ્વારકાથી ને અયોધ્યા જતો હતો. આ સમયમાં કાશીરામભાઈની અને બીજા આગેવાનોની અધ્યક્ષતામાં અમે જયંતિભાઈ અને બીજા ઘણા સ્વયંસેવકો એક મહિનો ગામડે ગામડે ફરી ઘરે ઘરથી સવા રૂપિયો અને એક ઈંટ એ લઈ અને એના કાશીરામભાઈ દ્વારા અયોધ્યા મોકલી હતી. એ ઈંટનો અત્યારે પાયામાં થયો એનો અમને ગર્વ છે. અમે નાની ખિસકોલીના ગોળ કામ કર્યું છે, કોઈ અમે ઈશ્વરી કામ હતું, એનો મને બહુ આનંદ છે અને ધન્યવાદ છે. અમારું સપનું પૂરું થયું.
હજી આપણે એક ત્રીજા કાર સેવક છે જયંતિભાઈ પ્રજાપતિ. તમે શું, તમને કેવો અનુભવ થયો કાર સેવક તરીકે ગયા ત્યારે?
કે અમે જ્યારે અયોધ્યા અહીંથી નીકળ્યા એ વખતે અહીંથી જ્યારે અમે અયોધ્યામાં પ્રવેશ, જ્યારે પહેલાં તો અમે મથુરા ગયા. મથુરામાં અમારી ત્યાં આગળ મોટો ગ્રાઉન્ડ હતું, એના અંદર અમારી ધરપકડ થઈ હતી. ત્યાં અમે ત્યાં ત્યાંથી પછી અમે ત્યાં બધા અમને ત્યાં આગળ ઘણી સંખ્યામાં સ્વયંસેવકો હતા. ત્યાં આગળ અમે પૂરીને અમે પૂરી અમે એકા એકાદ દિવસ અમે ત્યાં રાખ્યા તો ખાવા પીવાનું કશું મળે ના તે પછી અમે ત્યાંથી અમે એની દિવાલથી દિવાલ ટપી અમે એમનાથી બહાર નીકળ્યા. બહાર નીકળીને અમે ત્યાં ગયા એટલે સાધનોની કોઈ વ્યવસ્થા કોઈ હતી નહીં, ટ્રેનો બેનો બધી બંધ થઈ ગઈ હતી. પછી અમે બહાર ગયા ને બહાર ગયા ને અમે એક જીપવાળો મળી ગયો. અમે દસ બાર જણા ભેગા હતા. એ દસ જીપવાળા અમને થોડીક વાર લઈ ગયો. પછી ત્યાં આગળ આગળ એક પોલીસ આવી. પોલીસે અમે કહ્યું અમે અહીંથી આગળ પ્રવેશ કરવા દઈએ નહીં કે. પછી ત્યાંથી અમે હેડી અને લગભગ ચાર પાંચ દિવસ સુધી અમે ત્યાં પહોંચી ગયા અયોધ્યા. અયોધ્યા પહોંચી અને અમે ત્યાં કાર સેવકો ત્યાં અમારા જો ગંગ અને સરયુ નદીમાં અમે સ્નાન કર્યું. સ્નાન કરીને જય શ્રી રામના ઘોષ બોલી અને આગળ અમે ચાલવાનું કર્યું. તો ત્યાં આગળ હનુમાન ચક્કી સુધી અમે પહોંચી ગયા અને ત્યાંથી લાઈન એટલે ખૂબ ભીડની, સ્વયંસેવકો ઘણા હતા, ખૂબ બધા, એટલે તેની કોઈ સીમા નથી એટલા બધા. ત્યાં આગળ અમે ગયા એટલે ઉપરના ભાગમાં અમે અમને ઉપરના ભાગમાં અમે જવા મને નહોતું મળ્યું, પણ જે હું ઓગણીસો નેવુંની વાત કરું છું એ વખતે બીજા સ્વયંસેવકો ઉપર જઈ અને ધ્વજ જે આપણો ભગવો ધ્વજ ત્યાં લહેરાઈ જય શ્રી રામના નારા બોલી અને જે અમારું સપનું હતું કે અમારે એક વખત અયોધ્યા જઈને આ કામ પૂર્ણ કરવું છે, અમે અમારું કામ પૂર્ણ કર્યું. અને તે વખતે હું પાછો પરત આવ્યો અને ઓગણીસો ને બોણુંમાં બોણુંમાં જ્યારે અમે ગયા એ વખતે એ વખતે અત્યારે અમને એવું લાગે છે ખરેખર અમે જે અમે અમારું સંવેદન જે આપ્યું હતું અને અત્યારે જે રામલલાનું કાર્યક્રમ જે થઈ રહ્યો છે એમાં અમે ખુશીનો માહોલથી અમે ખૂબ હર્ષની લાગણી અનુભવી છે.
અત્યારે તમે શું લાગે, હવે તમે કેવું લાગે અત્યારે? તો આ હતા ત્રણ કાર સેવકો જે કાશીરામ પુરોહિત, ભૂરાભાઈ ઓઝા અને જયંતિભાઈ પ્રજાપતિ, એ ત્રણે ત્રણ થરાદના છે અને કાર સેવકો ઓગણીસો બાણું અને નેવુંની અંદર જેમણે ભાગ લીધો હતો અને અત્યારે ગૌરવની ગૌરવ અનુભવે છે. હાજર રાજપૂત, BK News, Tharad.